પાલનપુરમાં હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી માવઠું પડ્યું હતું. રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડતા પાલનપુરમાં શહેરના માર્ગ અનેક જગાએ પાણી ભરાયા હતા. હવામાન વિભાગની આગાહીના પગલે પાલનપુર શહેરમાં ગત રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. પાલનપુરમાં ભર ઉનાળે ચોમાસું જેવો માહોલ સર્જાયો હતો. ગરમીના પ્રકોપો વચ્ચે કમોસમી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જોકે સામાન્ય વરસાદમાં પાલનપુર શહેરના અનેક જાહેર માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. પાલનપુર શહેરના ડેરી રોડ, જહારા બાગ, શશીવન પાસેના રોડ પર વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ભર ઉનાળે કમોસમી વરસાદથી પાલનપુર શહેરની આ હાલત જોતા ચોમાસાની ઋતુમાં વધારે વરસાદ પડે તો શું પરિસ્થિતિ ઊભી થશે તે આ ભરાયેલા વરસાદી પાણી દ્રશ્યો પરથી ખ્યાલ આવી જાય છે. આજે સવારના સમયે અહીંથી પસાર થતા અનેક લોકોના વાહનો પણ વરસાદી પાણીના લીધે બંધ થઈ ગયા હતા. પાલનપુરની પ્રજા પરેશાન થઈ રહી છે ત્યારે નગરોળ પાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. ત્યારે પ્લાસ્ટિક મુક્ત પાલનપુરના ચાલતા અભિયાનના નાટકો હવે બંધ કરી પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી પ્રી મોન્સૂન કામગીરીનો એક્શન પ્લાન તૈયાર કરવાની જરૂર છે.